Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક magical weight loss ચૂર્ણની રેસીપી. આ weight loss ચૂર્ણ તમે ઘરે બનાવી અને સ્ટોર કરી શકો છો, જે તમને વેઇટ લોસમાં તો હેલ્પ કરે જ છે, તેની સાથે જ ડાયજેસ્ટિવ સિસ્ટમમાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો જો તમારે પણ ઘરે બેઠા વજન ઘટાડવો હોય અને ચરબી ઘટાડવી હોય તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જ જરૂરથી બનાવજો. તેની સાથે જ તમને મારો આ વિડીયો જોવો ગમ્યો હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચૂરણ બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, જેને આપણે પહેલાં ગેસની સ્લો ફ્લેમ પર કઢાઈને જ આપણે ગરમ થવા દેવાની છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે ચમચી જેટલા મેથીના દાણા એડ કરીશું. હું અહીંયા બે બે ચમચીના માપથી બનાવી રહી છું. જો તમે પહેલી વખત બનાવતા હોય તો ઓછા માપ સાથે બનાવશો તો પણ આ જ રીતે ખૂબ જ ઇફેક્ટિવ એવું બની જશે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલા અજમા એડ કરીશું. ત્યારબાદ તેને થોડું ચલાવી અને ત્યારબાદ બે ચમચી જેટલું આખું જીરું અને ત્યારબાદ એક ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીશું. બધું સરસ રીતે ગેસની સ્લો ફ્લેમ પર ચલાવતા જઈ અને મિક્સ કરતા જવાનું છે. અને અડધી ચમચી જેટલું આપણે સંચર અથવા તો નમક એડ કરીશું. આ રીતે બધું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ ચૂરણથી ફક્ત weight loss નહીં થાય, weight loss તો થવાનો જ છે, તેની સાથે જ સ્ટમક રિલેટેડ જે પણ પ્રોબ્લેમ હોય, જે કોઈને ગેસ થતો હોય, બ્લોટિંગ થતી હોય કે કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ હોય, આ એક જ ચૂરણથી તે બધા જ ફાયદા ખૂબ જ આસાનીથી દેખાશે. તો હવે સરસ રીતે ઠરી ગયું છે, તો આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી અને એકદમ સરસ રીતે ચૂરણ બની જાય એટલું ક્રશ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ આ રીતેનો બારીક પાવડર બની જાય એટલું તેને ક્રશ કરવાનું છે. તો હવે આપણે તેને જોઈ લઈએ કે તેને કયા ટાઈમે અને કેવી રીતે લેવું. તો જો આ ચૂરણ તમે પહેલી વખત લેતા હોય તો તમે આ રીતે અડધાની પણ અડધી એટલે કે વન ફોર ટીસ્પૂન જેટલું લઈ શકો છો. સ્ટાર્ટિંગ પીરિયડમાં તમે એટલું જ લેજો. ત્યારબાદ જો તમારે અડધી ચમચી જેટલું લેવું હોય તો એટલું પણ લઈ શકો છો. અને આ ચૂરણને તમારે સવારે ઉઠીને અથવા તો રાત્રે સૂતા પહેલાં લેવાનું છે. આ રીતે એક ગ્લાસ ગરમ પાણી સાથે લેશો તો તેના વધારે ફાયદા થશે.
તો જો તમે પણ આ રીતેનું weight loss ચૂરણ ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત જરૂરથી કરજો. તેના ખૂબ જ સારા એવા અને એકદમ ઇફેક્ટિવ એવા રિઝલ્ટ દેખાશે. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.